હા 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 હા, મારું બેટું કોઈ ઠંડી પડે, ઠંડી પડે, હા ખતરનાક. અલ્યા તારી ગલ્લા તો બંધ થઈ ગયા. મારે તો બીડી લેવાની હતી અને હાલ ખાઈને આવ્યો હું. હા, મારું બેટું કોઈ ડોશીએ ખાવાનું બનાવ્યું હતું ખતરનાક. શાક તો એવું મસ્ત બનાવ્યું હતું ને તે ખાવાની ઓર મજા આવી ગઈ. હું તો દબાઈને દબાઈને ખાધું, એવી મજા આવી ખાવાની. હા, મજા આવી ગઈ. હવે મારું બેટું એક તો સાપીથી ફોન આવ્યો, હા, અને એક તો કે પાછા કે ગાડી લઈને આવો તાત્કાલિક, મારે કે ખાલી કરાવી. હવે મારે સાપી જઈને અને કોટો કરાવીને તો ડાયરેક્ટ જવું પડશે ગાડી લઈને કણ. હવે હા, ગાડી તો કમ્પ્લીટ. હા, હવે શેલ મારીને સીધો ઉપડી હેડું ખાલી કરવા. હા, મારું બેટું ચાલુ કેમ થતી નહીં લે? હા હા, હે હે, કોને શું થયું? હવે ચેક કરવું પડશે મારે. મારું બેટું ચાલુ ગાડી થતી નહીં. ઓલ્યા હોય ઓય, કશું થયું નહીં. શેર ચમ વાગતો નહીં? મારે કોકને બોલાવવું તો પડશે જ. હવે ઓને ધક્કો મારીને ચાલુ કરવી પડશે. હવે આટલો તો રાતમાં કોઈ દેખાતું નહીં ને હવે કને બોલાવું? કોક હોય તો સારું. હવે આટલા આમ. અલે આ મથુરપા થઈ, આ મથુરપા, અલે આ તારી ઓને મી ચો ટોકો પાડ્યો. અલે હવે મારે ના પાડવી પડશે ઓને, અમારે વેર જબરજસ્ત ચાલુ. આ જો જો, કશું નહીં, કશું નહીં, જો. અલે આ તારી એક તો ગાડી ચાલુ થતી નહીં અને અત્યારે કોઈ ગામમાં કોઈ દેખાતું નહીં, કોઈ ધક્કો મારશે. હવે બોલાવવા પડશે. અલે મથુરપા, અલે ઓય આવો, ઓય આવો જલ્દી.
હું છે બોલજે.
અલે ધક્કો મરાવજો ગાડીની યાર.
તારા મારો
મને નહીં યાર, ગાડીને કહું, મને તો ધક્કો મારો.
તો ધૂણો આવો, આમ સાઈડમાં આવજે યાર.
ઓલે આ પેલા હરખા હરખા નાહી જઈ છોકરા યાર, આ ગાડીઓ પડી તો કેવું કયો કરો.
હો રાખજો લે, અંગારો પડશે તો બધું બાળી કૂટશે.
અલે બાળો નહીં યાર, વાત કરો યાર તમે.
તો
તાણ ધક્કો મારજો, ગાડી ચાલુ થતી નહીં.
એક તો માર મુઠ્ઠી અટકોની, ધક્કો મારાથી મરાતો છે.
અચ્છા.
તાણ
અલે મારા યાર ધક્કો મારે તો ગાડી ચાલુ થઈ જાય તો ખાલી ઈશારો કરે ને તરત જ.
હું ઈશારો
તાણ ઓ
ચાલુ થઈ જા કરી દીધો.
અલે ઓય, હું આવ્યો બોલી ગાડી થોડી ચાલુ થાય યાર.
તે તમે અંદાજે બે હું અહીંથી ઈશારો કરું છો તો
ઈથી નહીં નહીં, ખાલી આમ ધક્કો મારવાનો રાખે રહી.
એવું લે,
ઓ યાર તમે ધક્કો મારો ખાલી, હું ચાલુ કરી દઉં હાલ જ.
એવું લે, આ તો ગારો હે ગારો.
ઓ ગારો હરે પાણી આવે યાર, તો શું કરું કયો?
ના ના લે જાણો બા,
આવ.
બસતું જ નહીં યાર.
અલ્યા એ તો યાર વગડા લઈને ફરવાનું એટલે ફૂટી જાય એવું ના હોય. ઓ અરે નહીં, લાઈટ હોય ને ચાલુ.
તો તમે કદી રોડ ઉપર તો હાંકતા જ નહીં હોય.
હા.
હા,
અલે રોડ પર આખી યાર.
તમે કેમ આગળ? હા, હજી ઈશારો કરું,
તાર ભરવા તો ગાડી ખેતરમાં જવું પડે કે નહીં યાર?
ઈશારો કરું હેડો.
હા.
બે અંદર
સારું ભરાઈ ગયું, બેજો.
જોજો મધુરબાનો પાવર.
મારજો.
અલે આ તારી એટલે જગ્યા તું તો જબ્બર લાગી યાર ગાડી ઉપર બેસી હતી.
હા. જબર લાગુ ને તો તાર લાયો ને તને આવું કરવાનું.
ખોટો ના લાગે કઈક વાત કહું તો ગાંડા તો પેટે અટતું જ નહીં.
હા બોલ. અલે અડે યાર, પણ થોડું થોડું અડો.
એ ઓછું ખા, ઓછું ખા, લેડ ઈશારો કરું.
હા કરજી અરજી.
આગળ કરવાનો પહાડ
પાછળ પાછળ.
પાછળ લે,
ઓવા. સારું.
હલતી જ નહીં લે, હલતી જ નહીં.
હા.
આ તો
અલે મારો મારો હાલ છે યાર.
એટલે આ તો યાર પેલું હાર્યું ભોડું ઊંચું થાય હાય
અલે ઈ નહીં યાર, આટલે મારા કે નેચેથી.
તો ન્યા
હા.
લે
અલે ઈથી નહીં યાર, ઓયથી ઓયથી મારો, ઓયથી.
તું ઓયથી
ઓહો અહીં મારો.
એટલે લપસાઈ જવાય યાર હોય તો.
ચમ?
આ પતરું દેખો
એટલે ઓ વાગા નહીં, ખાલી વાર રાખવાની.
જણો બા, હું કહું મારા ધક્કો નહીં મરાઈએ, તમે મારો કહો.
હવ. હું તાન.
એ જણો બા, એક આઈડિયા, આપણે બે ધક્કો મારીએ પછી ને તમે દોડીને ઉપર ચડી દો.
કોણ? હા. હા. અરે ના ચડાય યાર, તું બાપુ ઘર જોઈ કે છે ભૂ લે ભીટકાય.
ચમ એવું તમારો પાવર વધારે રાખું તો
તાન. મારા મોય નહીં, ગાડીનું સ્ટીયરિંગ કાબુ ના લે પાછું યાર, કોઈ બેઠું ના હતું ઉપર.
એમ તો આપણે હું બેસી જાઉં, તમે ધક્કો મારો.
તાન. તમને તો આવડે યાર,
એ માથે સ્ટેરિંગ જ કાબુ રાખવાનું, કમ પકડી રાખવાનું
એમ પકડે કોઈ કાબુ ના રે.
તો
તાણે તો બાબુ તમને લઈ જાય હંગાત.
એવું
ઓ
ના મારું એટલે કોશિશ તો કરું.
સારું
એ ચાલ તો મારો યાર,
મારું જોઈએ નહીં વાગતું.
આ તો હલતું ને.
તારું ભલું થાય તારું. લે જણવા.
આવ.
અરે તમે ભાઈ બેન ખાવા આવ્યા હતા કુ હોય?
અલે ના યાર, ઘેર ખાધું.
એટલે મુકો વાટકો પડ્યો તો ભાઈ ખાધું.
ના ના, આ તો પેલા કન પેલા એ કન બોધા ને પેલું ગાવડું એના માટે છે.
તો હા એવું છે?
ઓહો ના યાર.
એટલે મુકો ભાઈ ખાવા બે હતા. લાવ. આ તારું ભલું. અરે આ જણિયા પડ્યો પડ્યો.
આવ, શું થયું? વાજુ જ નહીં ને?
નહીં યાર, એ મારા ધક્કો નહીં મરાતો યાર, મારા એકલા ધક્કો મરાતો છે.
ઓ તાવ કરું.
બોલાવતા ભાઈઓને
અરે મારા ભાઈ ના આવે યાર, અત્યારે થાકે પાકે હુઈ ગયા છે.
ઉઠાવ તે અમે આવીએ ને રે ચમ ના આવ
હા એ વાત સાચી, તમે આવો તો હેરા આવે કે યાર.
તાણ.
એ તો પાછા મારા ભાઈ યાર, એટલે આવો ખરા યાર.
એટલે આ તો મજા આવે
હા અરે તોડી નાખશો યાર, આ તો એકડો નહીં ખાવાનો, આમ દરવાજો વાંખવાનો આવે.
તો એવું નેકલી ના જાય તમને.
ઓવા અહીંથી ભૂઈ ના પડી ગઈ એટલે.
એવું તમારે તો પાછું શરીરનું બેલેન્સ ના રહે ને.
હા એવું આ તો હું બોલાવીને આવું તા.
તો બોલાય તા ભાઈઓને યાર, ઉઠાડતા માર તાર હું જઉં કે
ચોકર કે ના જતા યાર, તમે ઓય બેસજો.
ચલ, મારા હકાન ધક્કો નહીં મરાખું.
ઓહો તમારે કોમ થાય યાર એટલે.
એવું
ઓહો તમે બોલો, મારા ભાઈને બોલાવું, તમે હોય એટલે આપણે ગાડી ચાલુ થઈ જાય ફટ લઈને.
એવું
મારે ખાલી કરવા જવું યાર, અત્યારે પેલા ફોન આવી યાર, ખાલી કરવા જવાનું સાબી.
ચમ તો મારા ઘેર ક્યાં દેખ નહીં ચાલે?
હા પૈસા આલ દો, કર દઉં હું તો.
બોલે રૂપિયા ચાલશે
અલ્યા રૂપિયા તો આર્યું યાર, ઓને આટલું એ ના આલા આર્યું તાર.
એવું છે? હા હેડો, તમારા ભાઈ બોલાતા હું તો બેહ્યો.
હા તો હું બોલાવીને આવું હાલ છો.
ચલો બા, ગાડી શીખું તો હતો જ નહીં આવે ને.
હા અલ્યા તો પણ તમે યાર સેલ બેલ મારતા નહીં,
ચાવી જ રાખી જ નહીં કાઢ્યા.
ચાવી અંદર પડી ઉપર.
એવું છે?
ઓહ
જો ચાલુ થઈ જાય તો ચાલુ થઈ જાય કેટલા લે?
હા કરતા નહીં ને હોમ તો કઈ દિવાલે તેમ ફિટકાવો.
હા થતું હોત તો તમે જ લઈને ના જતા રહ્યા. હું એ તને શું બોલું?
તાર ચાલુ થયું તો હું ના લઈને જતો રહો. તમે તો તમને ધક્કો મારા બોલાયા.
હું તો શીખું યાર.
આ તે શીખવા તો હું આવતો કરી રાગે રાગે બંધમાં ઓમ ઓમ કરજો એટલે આવડી જા.
એવું
ઓહ હું આવું જઈને.
તમે એના શીખ્યા તા?
ઓહ
એટલે હું તો યાર અંદર જતો નહીં.
શું કીધું? અલે હું આવું જઈને યાર.
હું માં જવાનું યાર ઓર્ડરમાં, મારા ઓર્ડરમાં જવાનું.
ચોકર આ તમે ચાં ગાડી લાયા?
કની છે તને તારી છે?
અરે મારી ગાડી હે યાર, હું ઉલ્લુ બનાવો. તાન
એટલે આ તો મારા બા લઈને ગયા તા મને.
ચોકન તમારા બા આલીને ગયા તા? આ મારા બા એક તો માને નતા લઈ આલી ગયા, આ તો હું મારા મહેનત કરી લાવ્યો યાર.
અરે મજૂર, તા ખાલી કરવા આબુ?
હવ એટલે મજૂર કને ગયો યાર?
તાના ગાડી ખાલી કરવા આબુ?
હા અલે ગાડી મારી તમે મને મજૂર કયો યાર.
એવું છે?
તાન
કોક ગલત ફેમી થાય યાર. જા તમે તમારા ભાઈ બોલાતા.
આ તો હું આ હા હું જઈને આવું.
શું કાવી થાય પાહુ? મેં કીધું ગાડી મારીએ તો શું કાવી થાય? મને તો ગાડી શીખવા દે.
તો અડી જ નહીં ને લે, એમને ઊભી જ છે લે. આ તો ચાલો.
હા હા યાર, નેકળું એકલું યાર, મારે પેલી ગાડી ચાલુ થતી નહીં યાર. હું હાલ જ નેકળું. ઓ ચાલુ કરાવીને તરત જ. અલ્યા મારું બેટું આ અમને જબ્બર રાગ આવે મારા બે ભાઈઓને. હું એક તો તોકન શેટો રહું અને નકર મારે આવી તો જબ્બર રાગ આવે હું યાર, ખતરનાક રાગ આવે. હવે અમને મને ઉઠાડી લઈ જવા દેવો. જગતોબા, આ જગતોબા ઉઠજો,
હમ હમ.
ઉઠજો કોઈ યાર. અલ્યા હું શું હું જણવા.
તું લેવા આવ્યો હોય?
હા અલ્યા મારે પેલી ગાડી ચાલુ થતી નહીં યાર, ધક્કો મરાવજો.
હું લેવા આવ્યો? હા, તે જાણે પેલા ગોતલો બા વાળા આવશે તાર.
ઓ અલ્યા એ હેડો કે યાર, મારા હવે હું એક ચોકન અત્યારે જવું યાર.
ના ના, તું પેલે કે તો બહુ ચોપડાઈ કરતું તું.
ચાલ
પેલા પેલી તાપની હે,
અરે હું ના બોલું યાર, હું ચાલો બોલ્યો.
પેલી તાપની તું કેવું બોલતો ખબર હે?
હા કોણ?
અમાર ટોલી બેસે તું, અમાર ટોલી તું ઈવન ટોલી બેસે તું.
હા એટલે બેહવું પડે યાર યાર તો યાર.
ના ના, એટલે આવશે તો જા, અમારે નહીં પૂજા મારું ગોળે ગોળે.
અલ્યા પણ એ સતુભા ઓફરા કઈ યાર, તમે ઓફરતા કેમ નહીં યાર?
હમ. એટલે ઊંઘ બગાડ ના કઈ જા કઈ યાર.
નહીં ઊંઘ બગાડતો યાર.
હું કે
અલ્યા ગાડી ચાલુ કરવી યાર, બંધ થઈ ગઈ.
તે હું ગાડી બેસી જાઉં
પ્યાહન નહીં કહેતો હું તમને, તો પ્યાહન કહું, ખાલી ધક્કો મારવાનું કહું.
તો હું કઈ આવું બને
ઓ યાર મારે યાર ચાલુ કરી અત્યારે મારે યાર સાપી ઓર્ડરમાં જવું યાર, એટલે
ભાઈ એટલે ધક્કો નહીં વાપરે ચંદુલાનું ઉઠાણ.
એને લેવાનો હંગાત એને હવે એને લઈ જઈએ, મજા આવે યાર.
હું લે. હા લે.
ચાલુ કરીને ફટલે હું જતો રહું યાર.
હા.
હા ચંદુભા, ચંદુભા ઉઠો કે લે યાર,
હું અજાણો બા
લે યાર જો પેલા કન ગાડી ધક્કો મારવો પેલા કન.
ચોકણ જગતું પણ ઉઠાડે.
ઓય એને ઉઠા. અલે પાછા હુઈ ગયા તો યાર, ઓને હારું થાય. અલે ઉઠો કે યાર,
અને
ઉઠા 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 જલ્દી ઉઠા કઈ યાર, હવે યાર ઉઠો કઈ.
અને આ તો યાર ઊંઘ બગાડ ચંદુમાન ઉઠા લે.
અલે આય તો પાછું હુઈ ગયા. હાલ ઉઠાડ્યો કે વાંધો
અને ઉઠાડજો, ઉઠાડ
અરે લે ઉઠા કઈ યાર.
ઉઠાડજો આવો.
યાર ઠંડી જેવી હે યાર.
અને ઊંટકા લે.
અલે હાલ આવતા રહીએ યાર, આપણા હાલ જ આવીએ.
હું થયું પણ
પેલા ગામમાં ચડે ને કઈ તારું ખોબે ને ખોબે હાલ.
ચોકણ માર તો નહીં ખાવા.
અલે હેડો યાર, મજા આવશે.
હા લઈ લ્યો. હા હું લઈ લઉં, પકડજો.
હા હેડો.
લે હેડો.
લઈ. અરે વાપર ઉભો રે ચંદુ ના.
હા હા બોલો બોલો, મને વાંચ્યું તું.
તું વાપર. હા તો લે.
બોલો.
કોને લાવું કોને?
ના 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 બોલો.
મોટું નવું
ના નહીં ધોવું. બોલો.
પણ પેલી વખત તો પેલા એના મથું ને ગાનાનું
હોય ગોબરો ડોળામાં હતા તમે પેલી વખતે.
અરે હું તમારો ભાઈ નહીં યાર, તમે ભાઈના અંગત આવી મદદ ના કરો યાર.
ના નહીં મેં
એ વખતે તમે ચોપડા જબર કરતા હતા.
અલે હેડો કે મારે યાર ગાડી ચાલુ કરવી યાર.
એટલે આવું
પેલા મથુને તું મને આમાં નહીં આબુ ના
આવું એ નહીં, આ જગતો બા આવું હોય ચોક ગાડીનું કોમ એટલે જ આપણો આ કેવા આવવાનું, ચોક ખાવા પીવાનું એટલે અમને કેવા આવો તમે?
અરે અરે હેડો યાર, મારે યાર 25,000 નો ઓર્ડર આવી યાર એટલે. અરે પણ હું ચોકન કહેવા જઉં યાર યાર એ તો ઠેક ચેલા બધા રહી
પણ તું આમર એને હું બોલ્યો ખબર કે મારે 25,000નો ઓર્ડર ન
હા, 25,000 નો ઓર્ડર એટલે હમણાં આલશો એમાંથી 5-5 હજાર રૂપિયા
તાર કોણ. અરે તમારે યાર તમે આલો, તમે તમને લઈ લઈએ યાર, આ લઈએ છો ના પાડી.
આલવા તો અમે આવીએ બોલ આને કોકને ઉછીને આલે.
હાલવા તમે
અરે ઓછી ના લઈ જજો તો ના પાડી યાર.
આ
ઉછીને આપજો.
લે અને ઉને પકડ આ ઊંઘમાં હપાવ આમ પકડી નાખ.
ખાડામાં ના પડે હો રાખજો.
નહીં યાર, તો થાક્યો યાર જબરજસ્ત.
અરે આ વાળો પકડો લે, ઊંઘમાં ને ઊંઘમાં તો ભટકા હાર્યું.
ઉપર નવ ઉપર નવ
હા નહીં ઉપાડો યાર, આ પરી યાર હોય દેખાય.
આમ પછી કેટલા હા ગાડી જોવા દેજો.
ચોકું ચોકું લાગે.
અરે હોય રે, આ પરી હોય. હ
એટલે મન તો અંગાત કરો.
અને આ ફસાઈ નહીં તાન
ફસવાની નહીં યાર, તેલ નહીં વાગતું.
有人，
હા અરે ઊંઘમાં ને ઊંઘમાં મરી જા હાર્યો.
બાજુ બે મોસમ બન્યો.
ચલો બા, શું આયા?
બસ બસ
હા સિંગ ચણા લેવા.
શું આયા? કેમ કે શું વેકાયા?
ઓ આ કઈ કઈ
બરાબર. હઈ, અલે આ તો પેલો કાચંડો. હ
કોણ? હા
કાચંડો.
જો આ પેલા આપણને બોલાય એને બોલાય અને જો એને સીટ ઉપર બે આવ્યો.
પેલા પાહો સીટ ઉપર બે અમાર ધક્કો બક્કો મારો
આમાં ધક્કો પકડી નાખે.
એ વાત તો વાત તો
નહીં. હેડ ભાઈ, ના ભાઈ,
આવો યાર, ચોકન હેડે ધક્કો મારવાનો હોય યાર.
હું હા પણ આ કાચંડો અંદર બે આવ્યો.
હા તે તો વાકે બેઠો અંદર.
કાચંડો જમ બે ચંદુમાં જતા ને ચંદુમાં
અલે એને ધક્કો મારવા આયા બોલાયો તો. આ ચંદબા, અલે ઓમાં પાછા યાર.
હા મારે ધક્કો બક્કો નહીં મારો.
અલે ઓમાં આવે યાર.
બોલ ને આગો તું આગો જાય આગો આગો જા તું.
આ અલે ગાડી મારા કાચ ફોડ નાખશે.
અલે અલે
અલે કાચ ફોડ,
અલે જો ઉભા
અલે ઓય,
કાચ ફોડ.
ના ઉતાર ઉતાર
ઉતારું
ઉતાર
ઉતાર આ તું ઉતાર
ઉતારું કાચ ફોડ.
ઉતાર ઉતાર પેલા.
ના ઉતાર.
એ અમે તું
એટલે
અને જતો ને હું
નેચાઓ.
શી ખબર? એટલે આ તો મેં હુઈ ગયો.
અલે નેચાઓ લે, હું એ કરો.
ચાલો બા,
કોઈ મુઠામાં બેસી ગયો
ઓ
મને ગાડી આવડી ગઈ, મને ગાડી આવડી થઈ.
હા તું હાલ તો હું ગયો તો લે.
હું શીખતો તો ઊંઘમાં.
આલો બે ભાઈ, ભાઈ આલો બે, આલો આલો આલો
હું કરા લે, આરી ગોડું થઈ ગયું કુલે.
આલો આલો.
અલે એ મારશો ને કુલે મારો યાર.
એટલે તું એવું કરતો મારા ભાઈની ગાડી
ધક્કો મારાતો તો આને.
એટલે હું કઈ હું કઈ
સીટ ઉપર બેહી, ડ્રાઈવર સીટ ઉપર બેહી.
અરે બોલાવે છે તો આર્યો.
જો બોલાવો નતો આવ્યો યાર તમને.
એટલે કે આ કે મને બનાવ્યો હન.
અલે હું એને બોલાવતો રહ્યો તો ઘેર જતો હતો તે.
એટલે પેલા
તો હું ચાલુ નહીં, હું મૂકીને તું બંધ મેં ઉપર અંગર.
તે મારે તને ચો ઘરે છે લે?
એ વસુભા, અલે ગાડી ચાલુ કરવાની હે યાર.
તો આ તો કાઢી મેલો બે, મારે ચો ઘરે છે, ઘરે તારે.
એટલે જવા દે કે યાર ઘેર.
અલે ગાડી ચાલુ કરો યાર, મારા ઓર્ડરમાં હેડવું હોય યાર. અત્યારે પેલો ફોને ફોન આવે યાર.
તો પેલા અમને કા બોલાયા ખબર નહીં તમને કે
ચાલુ કરીને
કોને
લડાઈ ચાલુ આપણા
તું આગળ ને તું હું સીટું
કોને લડે ચાલુ
આપણે નહીં ચાલુ.
બોને વાલે.
હતે
મેં કાય
ગોબરો બાન ટોળાન કૂતરા બાન ટોળાન
કોણ મેં કાય?
આનો મેં કાય
અરે ના મેં કઈ નહીં, મારે ગાડી ચાલુ કરાવો, મારે હેડવું.
પેલું ખાટું બાય બાય પી પી તો કેવું મેકાયા
હું એવું થાય
મેં કાય
મેકાયા પેલું
હું મેં કાય નાકમાં બે વાગડો કાઢ દે.
આનો મેં કાય. હા,
એટલે મરી જવું હે.
હા
સાવાસ મત નહીં જાય.
તો ધક્કો માર નહીં, મારે હેડવું હોય યાર.
નહીં મારો ધક્કો ચમ તમે હમણાં આ કાચા ચમ બોલાયો કાચંડાન?
હા કોને? અલે એને ધક્કો મારવા બોલાય યાર, શું કરે બોલ.
અને પણ વાપા આ તો ઢાંસ,
હા હું ઢાસ.
અરે ઓ લે
આ તો મોલી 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 થઈ ગઈ.
અલ્યા એ ગાડી ને ભરેલી એવું થાય.
એટલે હું ભરી ગયા બા મોય મોય ભર્યો
ભલે હું જોઉં. એટલે આ તો બેસતું નહીં.
હા આ રહ્યું યાર.
ભલે
હું ભર્યું મઠ મઠ કા ગાવતરું?
ભલે મને દેખવા લે તો આપણે.
ઓ
આ તો મઠ
ઓય જાઓ બા.
વાવ
મઠ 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 મઠ
અરે ચાખતો નહીં તું તાન
અલ્યા તારા ના ખવાય લ્યા, આ તો ઢોર ના ખાવાના આવે.
તાર તું કઈ માં થાય તો હું તો ગાધા ના.
મઠ મઠ.
મઠ એટલે એને મઠનું પેલું આવે ને ભૂકો એ કહેવાય.
અરે ભૂસું ક્યાં કરતા ને તું એ
એ ધક્કો મારવાનો
તારું ધક્કો મારજો અડગ્યો.
હું ભાઈ હું ઉપર મેં હું ઉપર મેં
હા તાને જો આવડે યાર.
અલ્યા લજગાડીનો ડ્રાઈવર ચમ ના આવડે?
તો કણ લટકારી જવડાય યાર.
અલ્યા 12 મહિના નોકરી કાઢી મને નહીં ખબર?
તો કણ
અરે અમે બે ભાઈ બાર હતા તને ખબર નહીં પેલા?
તો તંબુરા મેં રહેતા નહીં તમે ધક્કો મારજો.
એટલે તને ખબર તાન તું આખી જિંદગી તો ઘેર જ કાઢી
પોતું મારતો તો કાઢી લગધની.
તું ના ના હોય
તાણ.
હા
તો પોત જ મારા યાર, તમને ચલાવતા ના આવડે.
હા, એ દેખન
તાન વળી
કદી શીખ્યા હોય તો આવડે.
તાન કોઈ દાડ શીશા હે રે.
અલે અમને તો આવડે એવું પણ તમને નહીં આવડતું.
તાન ધક્કો મારો લે લે બેહું.
અને તું બેહો
બેઠો બેઠો
વાંજો.
લ્યો
એ ધક્કો બા, અરે ધક્કો મારવાનો એનું નેચું કરો.
હા હા, આલુ નેતું માનો
ઓવા ઓવા
ઓયથી ધક્કો નહીં મારવાનો,
અને નેતું કાકા કાંઈ ચિંતા ન કઈ કાંઈ નહીં મળે.
ઓને આવડતું હોય નહીં.
તમે કદી શીખીને આયા હો લે?
મારો મારો
મારો
મારો
મારો. અલે
હા
હા.
અલે મથુર હારી નેચું કરો કે યાર.
અલે મથુરબા
ચિયો સાલે આ દેખજે, આ બે જણા ત્યાં મંડી પડે.
તાન
એ કાચંડા તું શીખવાની પછી પાહુન આઈ જાય આ તો રહી ખબર નહીં પડતી.
જાણો બા,
આવ
ભલે હું નેતું બેન
હા
બે ને સમજાવવા હોય ને
હું નેતું બેન ભલે
હા હા
તો સમજાઈ દેજો. હવે મગજનું પત્તું ફરેલું.
તો મકરનું ફતું તો કાન જીવો છે બાદ ફર્યું.
ને માર માર તો
લે ધક્કો મારો.
હવે સીધું ઉલડ્યું ને
લે.
હા
બે જણાનું ઉપર જઈને પડવાનું.
હા અરે ધક્કો મારા નહીં યાર, ચોઈ નહીં દેવું
સમજાઈ દેજો.
હા ના મારો
લે અરે મરી જા લે.
અને માનો ન્યા.
પેલો તારો ભાઈ કાર
ચોકન.
લે ધક્કો મારો.
અને માનો ને.
લે.
દેખ
લો.
લે.
માનો.
દેખ, મરવા પડ્યો, દેખ, અરે મરવા પડ્યો.
લો.
અલે અલે મરી જઈએ લે.
હા. ચાલ.
અલે ગાડી ઉપર ચડી જા.
અને ધક્કો મારું.
અલે ધક્કો આમ ના વાગે, ધક્કો આમ વાગે.
અને એમ કે કરતા નહીં.
આ જાણવા તમે ધક્કો
યાર.
ઊભો કર, ઊભો નહીં કે ઊભો નહીં.
મારો, હું ગાડી ચાલ મારું.
અલે તને નહીં આવડે યાર.
અને તાર તું કે તું ધક્કો મારી, હું તો નેચે મેં ગયો.
અલે હું એ 5 વર્ષ ટ્રેક્ટર ચાલ્યું ખબર નહીં.
ચોકન.
અલે આ ગામમાં
આ ત્યાં તને આવડતું બે છે તો તું ઠોચી દે, ખર્ચો બધો લે તાર જોડી.
લે ઉતાર નકર તારો ગાડું બાડું બધું પ્યા હોમાં ઘરે જઈને હિસકાવશે.
હો.
અરે
ન્યાન મારું.
ના એમ તો આવો.
લે ગાડો ચડ્યો.
અરે અરે ભૂઈ એટલે ભાજી જાય એવું યાર, ઉતારી યાર.
અને તાર તું કે ધક્કો માર ને.
આ જણિયા, હા
ધક્કો આમ ધક્કો મારવાનો.
અને એમ કે ને લે.
જણિયા, હા ઓને કદી ભાડ્યું જ નહીં પાડ્યું લે ઓને.
કુને નહીં પાડી નાખે તો આવું એટલે તોડી નાખી લે યાર.
અને આ બધું તાર શું? હા, એ
તાર એ હોય આમ ઉપર ચડવાનું હ.
એવું તો એક જ ધક્કો મારવું હતું.
અલે વાયથી આમ ધક્કો મારવો આમ.
હાલ લે લે
લે.
બસ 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 લે લે.
લે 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 લે.
અલે
અરે લો.
હા ધક્કો મારતો હતો.
હું કરી યાર, મને નહીં ગાડી માર.
અરે માનો.
લે
અલે બધો રેસ ચાલુ રેસ.
અલે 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 એમ ધક્કો ના વાગે યાર, ઓમ માર કઈ યાર,
આમ ઊંધા સાસા કાકા
અને ચંદુભાઈ,
એમ ના વાગે યાર.
ભેગા થાય.
તે ભાઈ એક વાત કહું.
પેલું બ્રેક ના દાબતું એટલે જઈને જોઈ આવજો.
અલે હું તો બ્રેક દાબતો હતો.
ઓય, ગાડી તમને ચાલુ તને ખબર ના?
હાય
હા
એક પનોતી આવી.
ઓવા એ પનોતી લાગા તમે બુંદિયાડું.
આવી પનોતી તમે ચાલુ થતી નહીં.
ઓવા ધોળી વ્હાઈટ ભાગરી.
ઓ હા,
હવે હું કેવું, પેલો જાણ્યો ભાઈબંધ પડે હ જીગરી નકા ને કી થાપ ભેગા એવા જણા કરું ને, પણ પેલો જાણ્યો ભાઈબંધ છે, હું કરું?
હું તો નકર કીધું પનોતી. એટલે માનો કે
બોલો ધક્કો મારો.
ધક્કો મારે ને કહું યાર.
તમારી ગાડી ચાલુ નહીં થાય, નહીં થાય.
તમ તમ નહીં થાય.
જણભા તમારા ટોટિયા બિહાર તોડી નાખો એવી રીતે રાખ્યો મને તો.
તમ
અલે તમે તો કાળ મુઢા જેવું કર્યું.
નાખજો.
તમ હું લે
આ ગોઠો ગણી જોઈએ.
પેલી ગોઠિયો ખબર હે? 7 7 14
આ તુજે જો ખાલી બૈરામ પડે ને ખાલી
ના હતી.
બડા ઓ કરોડ પડી જાય.
તો હવે હું છે ને આલુ આલુ
હાલો હાલો હાલો
ઓય ઓય લડવા
આલુ.
હાલો થોડું કરી નાખો.
ના યાર, ધક્કો મારજે યાર. તાર વફરતા નહીં યાર, કઈ નહીં.
એમ ન લય, આવી ન લય, આવી ન લય.
હા,
જા પા જા પા.
આમાં છે આના ફેંક કરી ફેંક આમ નથી નાખો. હાલ હાલ.
ઓમ લય, ઓમ લય.
પનોતી, એક પનોતી. હા, આમાં ચીપડી બે.
કુના ચોકર
આ બે
આ લઈ, આ લઈ, આ ચીપડી ચીપડી
આ ઊભી,
તો લે
આ લઈ.
લે ઊભી.
આ ઊભી ના, આ નહીં ઉપર.
વળે ગયો તાર.
આ રહી, આ જમવા ઉપર બેહી.
આ લે, આ લે, આ લે, આ લઈ.
આ રહી.
એ લે, ચાલુ કરી લે.
ઓ
ના, ચાલુ કરી, ચલો.
ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
ભાગ દઉં, ભાગ દઉં.
આ તમને નોંધું આવું? હા, હુક્કું પાપડ જેવું.
ચાલ. અલે હોઢ રોઢું એવું જ આવે યાર.
અરે કાચંડા જેવું રોઢું પટલું એમાં.
અને પાપડ જેવું. હા
અલે ફીટ બોધ્યું લે, ફીટ બોધ્યું.
એટલે કાચંડા પહાડ પૂછી દે એવું તો રોઢો રાખો તમે ગાડી.
શું કહે? આટલું જાડું રોઢવું જોઈએ.
અરે આટલું જાડું હે જતો ભાઈ, આટલું જાડું હે.
હા,
કેવું?
એટલે કાચંડા ડોકો એટલું ખાલી રોઢું આવ્યું.
અને આલુ કાચંડા ખાઈ ગયા,
તારો તારો બનતા
હા,
આલુ કાચંડા ખાઈ ગયા આલુ
ચિયું? અલે કાચેડા ના ખાઈ ગઈ યાર,
તાન.
તાર બકરો ખાઈ ગયો.
તૂટી ગયેલું. હા,
અરે કાચંડા ખાઈ જાય યાર.
અને આ કાચંડા ચાટી ગયા, શું થાય ને આ કાચંડા
કોણ? એટલે કાચેડા ના ચાટે યાર તાર.
ચાટ તું મને હું લેવા ચાટાડી છે.
આ તારે કાચંડા ચાટી ગયા.
ઉભા રહીને
હા,
પેલી ચીપની ઉડાવી પડશે.
ચી
અરે ચીબડી, અરે ચીબડી,
આ ના આવે જોઈ,
તો હા ને, મને દેખાતું નહીં.
આ ઉપર ને ઉપર આને આની આની
તો કર. અરે આલે તો હમણાં.
હું
શી ખબર
હા,
મરચું તીખું લાગ્યું લાગે.
મરચું તીખું લાગ્યું લાગે હે.
તમે તો ધમ પસારા કરો.
જળબા ને
અમાર બોયલેટ ના ગોબો પડે યાર.
જળબા, બીજું કશું નહીં, હું એ વિચાર એમ ફરી જઉં.
હા હા, ક્યાં વિચાર?
હા, આવા ને એવો પક્ષી આવ્યો ને તો મારી શોખ આમ પોસ્યો વગર ઉડવા માંડ્યો.
ના હોય એવો પક્ષ તો ઉડે જ નહીં યાર.
ઓવો
પેલા તો
આ તારું
આમ ભરો ભરો, ટોટ્યો બોટ્યો ભાઈ જા. હા, હવ
અરે ચલો બા, હું તો ગાઢો યાર.
અને કે પગ આખો નાખો, ભોય પડો હમણાં.
તાણ
તો કે
ઓટો ભોય પડો.
હમણાં માર ભાઈ
તે જોઈને હાથ કે યાર.
અને લો પગ આના નાખો અહીંયા.
કોણ?
આલ્યું
આ કાચંડુ
અરે એને તો બિચારો દેખાય ઊભો તો.
હાલ
બંધ
બંધ.
તારું
અરે આ
અરે આગળ લે,
રાતમાં 12 વાગે ઊંઘવા જતો ને આ કૂતરા શીખા ગામમાં ચોર આયા કોઈ ઘર તો કલીન ગામમાં નહીં આવવા દે. કૂતરો બૂતરો જો કોમ પડે તો ચી સાઈડ શીખા કૂતરા ભા. એટલે ગાડી ચેવી હશે બધો. હોલ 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 હોલ. અરે હે, અરે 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 મથુરિયા, અરે ઉતા,
ચણી આગળ, અરે ચણી આગળ, આગળ,
અરે બે, અરે તારી પાઘડી પડી ગઈ.
અરે આગળ, ચણી આગળ, અરે ચણી આગળ,
ઓય છોડ દે, જેલમાં છોડ દે. આવું કરવા દે.
અરે આગળ,
હું તો કહું ગામમાં કૂતરો આ મોટો કૂતરો હતો કરે સોડા કરે એના કપડા હું વળગાડે. જો
અને આપણે ત્યાં શું કરીએ?
જગતા છો ને તને દેવા જો.
હે હે,
અને મને કેમ પકડ્યો છો?
કોને?
મને
અરે તને તઈ યાર, તમે તો ચેવા લડાઈ યાર.
ઓય, તમે ચાર જણા લડતા હતા એવું કરવા બોલો પેલા.
અરે હું નહીં લડતો યાર.
પેલા મથુરા ચમ મારતા હતા તમે? અરે ઓય, અરે બિયા તો નહીં.
સારા ચોરાયો ચોરાયો.
બાબા તને આયા ત્રણ જણા ભેગા થઈને ચમ મારતા હતા?
હું ના પૂછો વાત, મને નહીં મારે, મેં તો યુવાન માર્યા છે.
ચમ થયું? હું કારણ થયું મારા પણ ઈવન.
જાણીએ નહીં.
હા. ઓય, કોકની ગાડીઓ તોડી કરે, ગાડીઓ ખરાબ. આ 12 વાગ્યા 12 રાતના ઊંઘવા તો બધો.
અલે હું નહીં લડતો યાર.
તમે કોણ લડો?
આ તને તઈ લડો યાર.
પણ હું કારણથી લડવા તમે
અમે અમારા ભાઈની ગાડી ધક્કો મારવા દે, અંદર હુઈ ગયો તું.
કોણ?
અલે ઊંઘ્યો નતો.
આવ્યો.
હા, ઓહો,
આ જેણિયા ગાડી નહીં તે હું આજે નીકળ્યો ને તે મને ટવકો ભાઈ બોલાવે કે મથુરભા આવ્યા જો. અમે બસ પા જીગરી હા એટલે ને મને બોલાયો.
કહું બોલો ભાઈ તો ખરા કે યાર. અરે સીધો રે આખા નાખવામાં બે વારે તે સીધું ત્યાં તો નેનું તું તોય સીધું નતું ને અત્યારે મોટું ગયરું તું તોય સીધું નહીં રહેતું.
ગાડી દોડી યાર મારી ફરે કે થાય છે યાર. ત્રણ યાર
મને કદી ભાડ્યું નહીં ને તમે પારકી ગાડી પર છે ચલો.
જા રાલે
એ તો કદી ગાડી વાળી નહીં, ભાઈએ વાળી એટલો પાવર કરે રહ્યો.
ઓ તમો
હવે હોટલે હોટલે તને દે વારે.
ફોટો તો બતાવો.
બોલો બોલો, આગળ વાત ચાલુ રાખો.
તે મને
પાછી નાખ્યું.
બાજુ
હા ભાઈ, મારા ભાઈ.
અરે ઓય, તું તો ગાડી વાળી પણ ઝેરો પાણી ગાડી તોડી તું.
ઓય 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 જણિયા, માર બેટા મારી.
કરીને કરીને નાખું
તાર તું આખું ઝેરો પાણી ગાડી મેળવવા ના કરતા તું ધક્કો મારવા આયા.
અરે અમે ધક્કો મારવા આવી.
બોલો બોલો મથુરભા.
ત્યાં ને તે એને ટવકો પાડ્યો અને કે ધક્કો મરાવજે.
હા
તે મેં ધક્કો મરાવ્યો ને તે મારા એકલા ચાલુ ના થઈ.
હા, ના થાય, ચોય થાય યાર.
તો હું એટલે હું કહું તમારા ભૈયા બોલાવતા હો, અમે બે ત્રણ જણા ભેગા થઈએ પાછો ધક્કો અડે.
હા, ધક્કો
મારે તો મોટી આટકો ધક્કો અડે.
આ પાડા જેમ પાડા જેવા બધા.
દેખાઈને ચીબડું જેવું મોઢું લઈને આવ્યો છે ને. પછી અમે એને આવ્યા ને તો હું ને એમ બોલાવીને આવતા હતા, હું પાછો સીટ પર હુઈ ગયો.
રાતમાં ઉઈ ગયા તે ઊંઘ આવે તો ઉઈએ જવાય એમાં ઉવા.
ગાડી શીખતો તો તો એ મને ડોલો આવી ગયો ને તે હુઈ ગયો.
હા
અરે આયા ને તેમના એવી કાપતી કરે ને
હા, ચમવાની કાપતી કરો.
કે આ કાચંડો આપણામાં હ નહીં, એને ખોટો બોલાયો, મને પેલા બોલાયો નહીં ને કે એને બોલાયો.
અ જાણોબા, આ તમારા ભાઈ નહીં
ભાઈ લઈ લે, મારે જીગરી ભાઈ બંધ નહીં યાર.
આમાં બેને તેવું નહીં યાર, પણ અમુક ચકલા ને રે બાદ બનવા જાય.
તને આયા તન એ છે આયા બે કોનાથી રાગ નહીં રાખતા. સાચી વાત.
અરે ભલા અમારું લેવા દેવા, અમારું લેવા દેવા.
બંધા
તમે બે જ મોટું લેવા દેવા હતા આમાં આ વાતમાં.
તમારે હાથ ઉઠાવવો પડ્યો દેખજો યાર.
ભલે જણિયા, હું કોચ લઈને આવું
ઓય સીધો ઉપરે કલે
ભાઈ
ભલે.
ને શેકા ગાડીને તને દેવા રે.
નહીં માર, નહીં માર.
હું લઈને આય?
એ જાનુભાઈ, એ મારે જવા દો.
ટોમી ટોમી ગાડી છે તમારે.
એ તું પાછા ધક્કો માર, તું પાછા માર. અમે આગળથી ત્રણ ભાઈ, બે ભાઈ મારીએ.
તમારે
એટલે પાછળથી આગળમાં ધક્કો અડે રહ્યો, ગાડી રસ્તામાં ઊભી રહી તો બધા ચીન ઉભા ને જેનો અંદર બેહો તમે.
ઓહો, ના એટલે ચાલુ કરીએ. હા બે બે
ગટુભા ગટુભા
અરે ઉભો.
ભલે હું ડ્રાઈવર, હું ટ્રેક્ટર નો અહીંયા 5 ટ્રેક્ટર
ત્યાં ને આ
અરે નહીં કર નહીં
તને કશું
ઓય તમે ચેન
યાર.
શકું નહીં આવડતું નહીં.
ધક્કો મારવા લે.
ગટુભા ઓને ને ત્યાં અતિશય ચાલુ કર્યું ને એટલે આપણું મગજ
હા બોલો બોલો. હા સટક્યું.
ઓ કચેડા ઉભરે વાતો પતાવું.
ગયું સટક્યું.
બંધ કરવું કે નહીં કરવું હવે?
ઓય બંધા કરે તું એક મિનિટ.
આ ભાઈ ગાડી ધક્કો મારો.
બંધા આવવાના કહો વધારે પત્તું ફરેલું જ છે.
એ હા,
ઓય
બાલે જોકી યાર.
રાતી મોટા લે યાર, ગુજા આમ નેનું આજકાલનું આવ્યું હોય. બોલો બોલો.
આ ગટુ પર બીજું કશું નહીં, મારા ને મુઠ્ઠી હાથમાં નાર્યા પાર કરી રહ્યા.
હા
જો એક દાડો બાર ભટકો ને નાર્યા હોજિયાત નહીં આવે એટલું યાદ રાખજો.
હા, તે તમે દેવાના હતા?
પછી આ મગજ છટક્યું એટલે દેવાળા જ પડે ને.
સીધી હાલી એક બે ચાલી ને
હા, એ તો
ના દેવાના યાર, ભાઈ કહેવાય આમ તો.
હા, હું નતું રહેતું તમો.
એ નખું મારવાનો.
ધક્કો મારવાનો છો કે?
લાલો ધક્કો મારજો.
ચાલ બા, બે જો ગાડી.
ઓય
એ પાછળ જોકી યાર,
આગળથી મરાય, આગળથી મરાય એટલે.
ઓય જણબા, તમે અંદર બેહો.
પાછળ જા.
ચેરી લે, ચેરી યાર ને શેટર કાઢીને તને તો દેવા હમણાં ને એનું એમ હૈરું થાય.
ઓ.
મારું જીજે 2 હા.